Surat શહેરના ચોકબજાર પોલીસ સ્ટેશનના હદના વિસ્તારમાંથી રૂપિયા 13,000ની મતાની ચાઇનીઝ દોરી સાથે એક ઇસમને ઝડપી પાડતી surat શહેર SOG police. Surat police commissioner Anupamsinh ગેહલોતના આદેશ મુજબ આવનાર makar Sankranti ના તહેવાર નિમિત્તે surat શહેરના વિસ્તારમાં ચાઇનીઝ દોરી કે ચાઇનીઝ તુક્કલ વેચાણ કરતા વેપારીઓને પકડીને કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને એસઓજીના માણસો surat શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ઓપોકો સિકંદર બિસ્મિલ્લા સાથે ઓપોકો અસલમ ઇદ્રીસને મળેલ ખાનગી બાતમીના આધારે ચોક બજાર ભરીમાતા રોડ નવા બંધાતા સરકારી હોસ્પિટલની ગેટ પાસે રોડ ઉપર જાહેરમાંથી આરોપી અબ્દુલ કાદિર મોહમ્મદ આસિફ પતંગવાલા, ઉંમર 26, ધંધો નોકરી અને રહેવાસી પહેલા માળે અલકરમ એપાર્ટમેન્ટ, સાબરીનગર, ભરીમાતા રોડ, suratવાળાને ઝડપી પાડેલ છે. આરોપીની પૂછપરછ કરતા તેણે જણાવેલ કે પોતે મોનોફાઇટર લખેલ પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના bobin કુલ 13, જેની કિંમત રૂપિયા 1000 ગણીને 13 ગુણ્યા 1000 એમ 13,000 મતાની પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના bobin મહારાષ્ટ્ર મુંબઈ શહેરથી એક અજાણ્યા ઈસમ પાસેથી ખરીદી લાવેલ અને surat ખાતે પોતે છૂટકમાં વેચાણ કરતા હોવાની હકીકત જણાવેલ. આરોપીને અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરીને વધુ તપાસ માટે આરોપીને ચોકબજાર પોલીસને સોંપવામાં આવેલ છે. Bureau report, Daily India TV.